નમસ્કાર ખેડૂત મિત્રો, હું નીતિન રાઠોડ આપનું ગ્રોટેક એગ્રી સાયન્સની રિસર્ચ પ્રાઇવેટ લિમિટેડ વતી આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે આવ્યા છીએ એક ડુંગળીના ફિલ્ડમાં, જ્યાં આપણે ગ્રૉ ન્યુટ્રિકા કીટ જે અઠ્યાવીસ કિલોવાળી આવે છે એનો એક વખત ઉપયોગ કરેલો છે. તો વધારે માહિતી માટે આપણે ખેડૂતને પૂછીએ કે ભાઈ કેવું રિઝલ્ટ લાગ્યું હતું અને આજે કેટલા દિવસ થયા છે. તો તમારું આખું નામ?
મારું નામ વળિયા રામજીભાઈ જગાભાઈ.
અવાજ થોડોક આમ મોટો રાખો. વળિયા વળિયા રામજીભાઈ.
વળિયા રામજીભાઈ.
તમારો મોબાઈલ નંબર?
નેવું નવ્વાણું પંચાણું પિસ્તાલીસ સિત્તેર.
બરોબર. હવે તમારું ગામ?
સાંકડા છે.
સાંકડા છે,
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
બરોબર. હવે આ કીટનો ઉપયોગ તમે કેટલા દિવસ પહેલા કર્યો હતો?
દસ દી પહેલા કર્યો હતો.
દસ દિવસ પહેલા, બરોબર. ને હવે તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું લાગ્યું છે મને.
બરાબર. એટલે કઈ કઈ રીતે તમને આમાં ડુંગળીમાં અત્યારે ફાયદો દેખાય છે?
આમ પડી ગઈ હતી, બધી ઊભી થઈ ગઈ છે.
બરોબર. વરસાદમાં પડી ગઈ હતી, કમ્પ્લીટ ઊભી થઈ ગઈ.
હા, ઊભી થઈ ગઈ છે અને શેરડી બધી બળતી બધી સારી થઈ ગઈ છે.
બરોબર. શેરડી બળવામાં તે તમને રાહત છે. બરોબર.
રાહત છે.
તો દસ દિવસ બાદ તમને એટલો ફરક લાગે છે, બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય કે ભાઈ આ કીટનો ઉપયોગ ડુંગળીના પાકમાં કરાય કે નહીં?
હા, કરાય કરાય, કોઈ સો ટકા કરાય.
કરાય. બરાબર. અને વરસાદ પહેલા આ ડુંગ આમ ડુંગળી કેવી નુકસાનીમાં હતી?
આમ તો રેડી જ હતી પહેલા લીધી છે.
બરાબર.
પછી આમ વરસાદ પડ્યા પછી બહુ હાવ વહી ગઈ હતી.
હા, વહી ગઈ હતી.
આમ કોઈ કોઈ આશા નહોતી ઊભી થાય એમ.
બરાબર. અને આ કીટ નાખ્યા પછી તમારે કમ્પ્લીટ ઊભી થઈ ગઈ છે.
કમ્પ્લીટ થઈ ગઈ.
બરાબર. અને કેટલી કીટ તમે લીધી હતી?
આઠ કીટ લીધી મેં.
આઠ કીટ લીધી હતી, બરાબર. ને આ છ વીઘામાં તમે કેટલી કીટ?
ત્રણ કીટ નાખી છે.
ત્રણ કીટ નાખી છે, બરાબર. ઓકે, આપણે દેખાડી દો.